અંકલેશ્વરના ગડખોલ ગામ સ્થિત સિંધવાઈ મંદિર ખાતે પરંપરાગત મેળો યોજાયો હતો. ભરૂચ જિલ્લામાં એકમાત્ર અંકલેશ્વર ખાતે નવરાત્રીની આઠમના મેળાનું આયોજન કરાયું છે. બાવન ગામના વિવિધ જ્ઞાતિના કુળદેવી સિદ્ધેશ્વરી માતાજીના દર્શનાર્થે ભક્તો ઉમટ્યા હતા. આઠસો વર્ષ જૂના મંદિરોમાં નવચંડી યજ્ઞ સહિત ધાર્મિક કાર્યક્રમો સાથે સાંજે પાંચ કલાકે હવનમાં નારિયેળ હોમાયું હતું.
ભરૂચ જિલ્લામાં નવરાત્રી પર્વના રોજ એકમાત્ર અંકલેશ્વર ખાતે ભાતીગળ મેળો યોજાય છે. અંકલેશ્વરના પ્રાચીન યાત્રાધામ પૈકી એક સિદ્ધેશ્વરી માતાજી મંદિર ખાતે ગત વર્ષે જ્યાં કોરોના કાળ વચ્ચે આઠમના ભાતીગળ મેળાની પરંપરા તૂટી હતી, જે ચાલુ વર્ષે પુનઃ યોજાઈ છે. નવરાત્રી આઠમના રોજ ભાતીગળ મેળો યોજવામાં આવ્યો હતો, જ્યાં સાંજે પાંચ કલાકે હવનમાં નારિયેળની આહુતિ આપવામાં આવી હતી. અતિ પૌરાણિક સિદ્ધેશ્વરી માતાજી મંદિર અહીંના બાવન ગામના વિવિધ જ્ઞાતિના સમાજની કુળદેવી છે. ટેકરા પર બિરાજમાન માં સિદ્ધેશ્વરીના ગોખમાંથી એક સમયે ખરેખર વહેતી નર્મદા નદી જોવા મળતી હતી. પ્રાચીન કાળમાં ઋષિ મુનિ કપિલ અને યજ્ઞના પુત્રો દ્વારા તપ કરી માતાજીને રીઝવ્યા હતા અને માતાજી અહીં સ્વયંભૂ પ્રગટ થઈ બિરાજમાન છે. આદિ અનાદિ કાળથી અહીં નવરાત્રિમાં ગરબા અને આઠમના મેળાનું આયોજન કરવામાં આવે છે, જે આગવી ઓળખ છે. માતાજી અહીં લોક કલ્યાણ અર્થે બિરાજમાન થયા છે. મંદિર અંદાજે આઠસો વર્ષ કરતાં પણ જૂનું હોવાનું જાણવા મળી રહ્યું છે. સિદ્ધેશ્વરી મંદિર બાજુમાં ચાલીસ વર્ષ પૂર્વે યાત્રાધામ અંબાજીથી માતાજીની અખંડ જ્યોત લાવી અહીં શક્તિધામ મંદિરનું પણ નિર્માણ કરવામાં આવ્યું હતું, જેમાં માતાજીના નવ સ્વરૂપ બિરાજમાન છે. તો અનેક દેવી દેવતાઓ અને નવગ્રહ સહિત સંતો મહંતો પણ મંદિરમાં બિરાજમાન છે. મંદિર ભવ્યતા સાથે એક જ સ્થળે માતાજીના નવ સ્વરૂપના દર્શન કરી ભક્તો અહીં ધન્યતા અનુભવે છે.